બોટાદમાં ખેડૂતો અને પોલીસ વચ્ચે થયેલા ઘર્ષણ બાદ રાજકીય પક્ષો પણ હવે મેદાનમાં આવ્યા છે. કોંગ્રેસે ભાજપ પર પ્રહાર કર્યા તો ભાજપે વિપક્ષ અને આમ આદમી પાર્ટી પર નિશાન સાધ્યું છે.
ભારતીય જનતા પાર્ટી અને તેની બી ટીમ તરીકે કામ કરતા લોકો અરાજકતાના અવ્યવસ્થા કરે એમનું દિલ્હી મોડેલ હશે, પણ હું પ્રમાણિકપણે એ વાત ઉપર છું કે ખેડૂતોને ન્યાય મળે એ અત્યારે સમયની માંગ છે. ગુજરાતના ખેડૂતો ભારતીય જનતા પાર્ટીની ખેડૂત વિરોધી નીતિનો સતત ભોગ બની રહ્યા છે. ગુજરાતના ખેડૂતો પારાવાર દેવાના દેવા તળે દબાઈ રહ્યા છે. તેવા સંજોગોની અંદર ગુજરાતના ખેડૂતોને ન્યાય મળે એ અમારી માટે રાજકારણથી ઉપરની વાત છે.
બે દિવસ પહેલાંની બોટાદની ઘટના બાબતે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી અને એમના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા એલફેલ પ્રકારે જે નિવેદનો આપી રહ્યા છે અને અરાજકતા ફેલાવી અને પોતાનો લૂલો બચાવ કરી રહ્યા છે. વાત એવી રીતે કરી રહ્યા છે કે પોલીસે જાતે હુમલો કર્યો, બીજું એ છે કે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓએ હુમલો કરાવડાયો, ત્રીજી વાત એવી કરી રહ્યા છે કે પોલીસે જાતે પોલીસ વાને ઊંધી પાડી. આ બધી જ વાતો હાસ્યાસ્પદ છે. સભા કોણે બોલાવી હતી? સભા તમે બોલાવી હતી. ગુજરાતના ભોળા ખેડૂતોને ફસાવી આવી રીતે સભા બોલાવી અને પછી એની ઉપર જાતે ને જાતે હુમલો કરવો, આ બધા જ વીડિયો છે. કોણે હુમલો કરાવ્યો, કોના હાથમાં પથ્થર છે, કોણે પોલીસ વાન ઊંધી પાડી, બધા જ વીડિયો છે. મારે ગોપાલભાઈને કહેવું છે અને ઈસુદાનભાઈને કહેવું છે, અને એ લોકોની ધરપકડ કરવામાં આવી છે. એટલા માટે તમે એનો બચાવ કરો છો કે એમને ખાવાનું નથી આપ્યું, આ નથી આપ્યું, તે નથી આપ્યું. તમારા ગુંડાનો તમે બચાવ કરવા માટે બહાર મેદાને પડો છો, ખોટા ખોટી રીતે ગુજરાતના ખેડૂતોને ફસાવો છો. એક જાતની નક્સલિસ્ટ પ્રકારની પ્રવૃત્તિઓ તમે કરી રહ્યા છો અને ગુજરાતની શાંતિને ડોળવાનો મોટામાં મોટો પ્રયાસ તમે કરી રહ્યા છો.